શહેરના પૂર્વ વિસ્તારના નાગરિકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે અને કોન્ટ્રાક્ટરની નિષ્કાળજીના કારણે હજારો લીટર શુદ્ધ પીવાનું પાણી ગટરમાં વહી રહ્યું છે. વડોદરા શહેરમાં ભર શિયાળે વરસાદી માહોલ સર્જાયો છે. હાલ શહેરના પૂર્વ વિસ્તારમાં નાગરિકો પીવાના શુદ્ધ પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે પૂર્વ વિસ્તારમાં આવેલ ન્યુ વીઆઇપી રોડ ઉપર મિલન પાર્ટી પ્લોટ નજીક ચાલી રહેલ નવીન રોડ બનાવવાની કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટરની નિષ્કાળજીના પગલે પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું અને હજારો લીટર પીવાનું શુદ્ધ પાણી ગટરમાં વહી ગયું હતું, તેમજ વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી હતી. સાથે પાણી વિતરણના સમયે લો પ્રેશરથી પાણી મળવાથી હજારો નાગરિકોને હાલાકી વેઠવી પડી હતી. સમગ્ર મામલે સામાજિક કાર્યકર્તા તેજસ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે જ્યારે શહેરના પૂર્વ વિસ્તારના નાગરિકો દૂષિત પાણી માટે અને પૂરતા પ્રેશરથી પીવાના પાણી ન મળવાની સમસ્યાથી ઝૂઝી રહ્યા છે, ત્યારે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની નિષ્કાળજીના કારણે લોક ઉપયોગી પીવાના શુદ્ધ પાણીનો 4 કલાકથી બગાડ થઈ રહ્યો છે. નિંદ્રાધીન તંત્ર દ્વારા તાત્કાલિક સમારકામની જે કામગીરી હાથ ધરવી જોઈએ તે નથી થઈ રહી, ત્યારે પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા હોય તેવા સમયમાં આ હજારો લીટર પીવાના શુદ્ધ પાણીનો બગાડ થતો હોય તે ગંભીર બાબત છે. જ્યારે મેયર તેમજ સ્થાયી સમિતિના ચેરમેન પૂર્વ વિસ્તારના હોય ત્યારે આવા બેલગામ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પર તેમણે લગામ લગાવવી જોઈએ.
કહેવાતી અને કાગળ પરની સ્માર્ટ સિટી વડોદરા શહેરનો આ પૂર્વ વિસ્તાર છે. ન્યુ વીઆઇપી રોડ ઉપર મિનલ પાર્ટી પ્લોટની સામે આજે ફરી એકવાર બે લગામ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના પાપે પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું. એક તરફ પૂર્વ વિસ્તારના લોકો દૂષિત પાણીથી અને પૂરતા પ્રેશર ન મળવાના કારણે ઝઝૂમી રહ્યા હોય અને એવા સમયે કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે 4-4, 5-5 કલાક સુધી જે લોક ઉપયોગી પાણી હતું એનો બગાડ થયો, પરંતુ નિંદ્રાધીન તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની તાત્કાલિક જે કામગીરી કરવી જોઈએ એ નથી થઈ. 100% પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા હોય અને એવા સમયે જો આ લાખો હજારો લીટર પાણીનો આવી રીતે બગાડ થતો હોય, બહુ દુઃખદ બાબત છે. અમારી તો સ્પષ્ટ હજુ પણ માંગ છે કે નવનિયુક્ત મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ જો આ પૂર્વ વિસ્તારના હોય ત્યારે આવા બે લગામ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ઉપર એમણે લગામ લગાવવી જોઈએ અને આ જે પાણીનો બગાડ થઈ રહ્યો છે અને આવી જે લાઈનો તૂટે છે એને તાત્કાલિક ધોરણે રિપેર કરવી જોઈએ. તેજસ બ્રહ્મભટ્ટ, શિવસેના વડોદરા શહેર ઉપપ્રમુખ.